ABRSM કચ્છના તમામ સંવર્ગો દ્વારા સરકાર શ્રી દ્વારા જાહેર કરાયેલા OPS ને વધાવાયું. ગુજરાત સરકાર દ્વારા તારીખ 1/4/2005 પહેલા જોડાયેલ 60,000થી વધુ કર્મચારીઓને કેબિનેટ બેઠકમાં જૂની પેન્શન યોજનાની સૈદ્ધાંતિક સ્વીકૃતિ આપતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છ ખૂબ જ હર્ષ તેમજ આનંદની લાગણી અનુભવે છે. ગુજરાતના લાભાન્વિત તમામ કર્મચારીઓના પરિવાર માટે દિવાળી પૂર્વે જ દિવાળી જેવો માહોલ સર્જાયો છે. તો આ ઘણા લાંબા સમયના સત્યાગ્રહ પછીના સફળતાની ઉજવણી કરવા આજ રોજ ABRSM કચ્છના તમામ સંવર્ગના પદાધિકારીઓ તેમજ લાભાન્વિતો તેમજ કાર્યકર્તાઓએ સંઘ કાર્યાલય ભુજ મધ્યે ઉપસ્થિત રહી એકબીજાને મીઠું મોઢું કરાવી ગુજરાતની સંવેદનશીલ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે 2005 પછીના કર્મચારીઓને પણ OPSમાં સમાવવામાં આવે એવી કચ્છના શિક્ષક કર્મચારીઓ વતીથી લાગણી પણ વ્યક્ત કરવામાં આવી હતી. આ તકે સરકારી માધ્યમિક અધ્યક્ષ નયનભાઈ વાંઝા, માધ્યમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, પ્રાથમિક સરકારી મહામંત્રી રમેશભાઈ ગાગલ તેમજ માધ્યમિક સરકારી મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, પ્રાથમિક કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ દરજીયા, વરિષ્ઠ ઉપાધ્યક્ષ ચેતનભાઈ લાખાણી, કોષાધ્યક્ષ કીર્તિભાઈ પરમાર, અમોલભાઈ ધોળકિયા, બળવંતભાઈ છાંગા, રમેશભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, કચ્છ માધ્યમિક સંવર્ગ. ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા 1/4/2005 પહેલાંના લગભગ 60,000થી પણ વધુ કર્મચારીઓને OPS દેવાની સૈદ્ધાંતિક વાતનો સ્વીકાર કરવામાં આવેલો છે, જે ખરેખર પ્રશંસનીય છે અને આ બદલ હું રાજ્ય સરકારનો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ તમામ જે લાભાર્થીઓ છે તેમને દિવાળી પહેલાં ખરેખર દિવાળીની ભેટ મળી છે, તો તે સૌને પણ હું અત્રેથી ABRSM Kutch વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
નમસ્કાર, ભારત માતા કી જય. ગઈકાલે ગુજરાત સરકારે 1/4/2005 પહેલાંના શિક્ષક ભાઈઓ માટે જે નિર્ણય કર્યો તે બદલ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ABRSM Gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
જય હિન્દ, જય ભારત. મારું નામ રમેશ કુમાર માનાભાઈ પરમાર, ધરમપર પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક. સરકારશ્રીએ ગઈકાલે જે ઐતિહાસિક નિર્ણય લીધો, છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષકો અને સંગઠનો, એમાં ખાસ કરીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની લડત આજે ખરેખર રંગ લાવી છે અને એ અનુસંધાને ગઈકાલે જે જાહેરાત થઈ છે એનાથી લગભગ 60,000થી પણ વધારે ગુજરાતના શિક્ષકોના ઘરે એક આનંદની લહેર વ્યાપી ગઈ છે. એની સાથે સાથે એના પછીના શિક્ષકોની અંદર પણ એક આશાની લહેર લાગી છે કે અમારો પણ કંઈક સરકાર વિચારશે. તો હું સર્વે શિક્ષકો વતી કચ્છ ABRSM તથા ગુજરાત ABRSMનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.